કતારગામ વિસ્તારમાં મોપેડ પર પાછળ બેસેલા યુવાન ઉપર એક યુવાનને બેસાડી બેફામ મોપેડ હંકારનારનો વિડીયો વાયરલ થયા બાદ ટ્રાફિક પોલીસે તપાસ હાથ ધરી મોપેડ સવાર યુવાનને ઝડપી પાડ્યો છે. surat શહેર ટ્રાફિક પોલીસ રિજિયન બે સર્કલ છમાં ફરજ બજાવતા જયદીપ બારૈયા અને ચિરણકુમાર ગજેરા રત્નમાલા સર્કલ પાસે ફરજ પર હતા. તે સમયે ઇન્ચાર્જ પીઆઈ કે એલ પટેલે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક વિડીયો બતાવ્યો હતો અને વિડીયોમાં એક મોપેડ કતારગામ આંબા તલાવડી ચાર રસ્તા પર વડલા સર્કલથી રોંગ સાઈડમાં જતું હતું અને તેમાં ચાલકની પાછળ બેસેલા યુવાનની ઉપર એક યુવાન બેસેલો હતો અને બેફામ મોપેડ ચલાવી સ્ટન્ટ કરનારને શોધી કાઢવા જણાવતા ટ્રાફિક પોલીસે મોપેડ નંબરના આધારે તપાસ કરી હતી, જેમાં મોપેડનો મૂળ માલિક ઓલપાડ ખાતે રહેતા રાજુ પટેલ હોવાનું સામે આવ્યું હતું. જેથી તેઓ પાસે જઈ વિડીયો બતાવી પૂછપરછ કરતા મોપેડ તેમનો દીકરો આશિષ ચલાવતો હોવાનું કહ્યું હતું. પોલીસે આશિષને શોધી કાઢી પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ગત રવિવારે બપોરે ક્રિકેટ મેચ જીતવાની ખુશીમાં તે કતારગામ આંબા તલાવડી ગિરનાર મહોલ્લામાં રહેતા મિત્ર ચંદ્રેશ રાઠોડ અને તેના સત્તર વર્ષીય મિત્રને પાછળ બેસાડી જતો હતો, તે સમયનો વિડીયો છે. આ હકીકતના આધારે ટ્રાફિક પોલીસે કતારગામ પોલીસ મથકમાં ગુનો નોંધાવતા કતારગામ પોલીસે આશિષની ધરપકડ કરી હતી અને તેના બે સાગરીતોની અટકાયત કરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.